amreli નગરપાલિકામાં રાજકીય ભડકો, ભાજપના સભ્યોએ જ પ્રમુખ વિરુદ્ધ મૂકી અવિશ્વાસની દરખાસ્ત. ભાજપ શાસિત amreli નગરપાલિકામાં લાંબા સમયથી ચાલી રહેલો આંતરિક વિખવાદ હવે જાહેર થઈ ગયો છે. amreli નગરપાલિકાના પ્રમુખે એજન્ડા બોલાવ્યા બાદ અચાનક બેઠક મુલતવી રાખતા હોબાળો મચી ગયો. ભાજપના સભ્યો વચ્ચે લાંબા સમયથી ભારે લાગણી જેવી સ્થિતિ હતી, જેનો ભડકો થયો. ભાજપના જ સભ્યોએ આજે પાલિકા પ્રમુખ સામે નારાજગી વ્યક્ત કરતા ભાજપના કુલ ચોત્રીસ સભ્યોમાંથી અઢાર સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત ચીફ ઓફિસરને આપતા રાજકીય વાતાવરણ ગરમાયું હતું. માહિતી અનુસાર ગત સત્તર ઓક્ટોબરના રોજ amreli નગરપાલિકાના પ્રમુખે સામાન્ય સભા માટે એજન્ડા બનાવ્યો હતો, પરંતુ અચાનક જ બેઠકના વીસ કલાક અગાઉ ગેરબંધારણીય રીતે બેઠક મુલતવી રાખી, જેના લીધે ભાજપના સભ્યોમાં ભારે નારાજગી જોવા મળી. amreli નગરપાલિકામાં મનસ્વી રીતે વહીવટ ચાલી રહ્યા હોવાના પણ આક્ષેપ કરવામાં આવ્યા. સામાન્ય સભાની બેઠક અચાનક મુલતવી રાખી એકતરફી અને મનસ્વી રીતે નિર્ણય લીધો. amreli પાલિકા પ્રમુખ દ્વારા સંદર્ભ પત્ર લઈને તમામ સભ્યોને રૂબરૂ બજવણી કરવા માટે નીકળ્યા હતા. બેઠક મુલતવી રાખવાનો તેમનો આ નિર્ણય તદ્દન ભૂલ ભરેલો અને ગેરબંધારણીય ગણાવ્યો. આ ઉપરાંત અંદાજે બે કરોડનો બિનજરૂરી ખર્ચ કરી સંસ્થાને નુકસાન પહોંચાડ્યાનો આક્ષેપ છે. આ ઉપરાંત તેમણે amreli નગરપાલિકામાં આવશ્યક સેવાઓ સિવાયના તમામ ખર્ચ અટકાવી દેવા માટે રજૂઆત કરી. ભાજપની આંતરિક નારાજગી અને વિખવાદ જોતા આગામી દિવસોમાં amreli ના રાજકારણમાં નવા જૂનીના એંધાણ વર્તાશે એવું લાગી રહ્યું છે. ખંભાત નગરપાલિકામાં આઠ સભ્યોના રાજીનામા. ખંભાત પાલિકામાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો. પૂર્વ પાલિકા પ્રમુખ કામિની ગાંધીનું પણ રાજીનામું, ઉપપ્રમુખ કારોબારી ચેરમેનને પણ આપ્યું રાજીનામું. ભાજપના મેન્ડેટ પર ચૂંટાયેલા આઠ સભ્યોના રાજીનામા. ભાજપને સભ્યોને મનાવવા શરૂ કર્યા છે પ્રયાસ. જિલ્લા હોદ્દેદારોની સભ્યો સાથે બેઠક. હોર્ન મારતા સુરતમાં બીઆરટીએસ બસના ડ્રાઈવરો બાખડી પડ્યા. સુરતમાં બીઆરટીએસ બસના ડ્રાઈવરો જાહેરમાં ઝઘડી પડ્યા હતા. સુરતના વરાછા વિસ્તારમાં બસના ચાલકો વચ્ચે બસ ચલાવવા બાબતે માથાકૂટ થઈ. આગળ ચલાવતો બીઆરટીએસ બસ ડ્રાઈવર ધીમે ધીમે ચલાવતા પાછળ આવતા બસ ચાલકનો પિત્તો ગયો. પાછળથી આવતા બીઆરટીએસ બસ ડ્રાઈવરે સતત હોર્ન મારીને આગળ જતા બસના ચાલકને પરેશાન કર્યો હતો, જેને લઈને બંને વચ્ચે બોલાચાલી મારામારીમાં પરિવર્તિત થઈ ગઈ હતી. વરાછા ખાતે સુરત સુપર સ્ટોરની સામે જ રસ્તા વચ્ચે બસ ઊભી રાખી બબાલ કરી હતી. બસ ઊભી રાખીને બંને ડ્રાઈવરો મારામારી કરવા લાગ્યા. એક બસના ડ્રાઈવરે અન્ય બસના ડ્રાઈવરને પહેલા બે તમાચા માર્યા, તો બીજો બસ ડ્રાઈવર બસમાંથી લોખંડના પાઇપનો ફટકો કાઢી પાછળ મારવા દોડ્યો. રોડ પર ઝઘડાના કારણે લોકો ડરી ગયા હતા, મુસાફરો પરેશાન થયા હતા. જેતપુરમાં કપાસનું વાવેતર કરતા ખેડૂતોની હાલત એક સાંધે ત્યાં તેર તૂટે જેવી. કપાસનું વાવેતર કરનાર ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. જેતપુર પંથકમાં કપાસના યોગ્ય ભાવ ન મળતા જગતનો તાત નિરાશ થયો છે. ધોરાજી માર્કેટિંગ યાર્ડમાં કપાસ લઈને આવેલા ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા નિરાશ દેખાયા. યાર્ડમાં એક મણ કપાસના ભાવ બારસોથી ચૌદસો રૂપિયા મળી રહ્યા છે. ખેડૂતોનું કહેવું છે કે તેમને મજૂરી, વાવેતરનો ખર્ચ પણ માથે પડી રહ્યો છે. આ વખતે અતિવૃષ્ટિના કારણે પાકને નુકસાન થયું છે. ઉપરથી કપાસમાં ઈયળ અને રોગ આવતા ખૂબ જ ઓછો ઉતારો થઈ રહ્યો છે. હાલ કપાસમાં રાતડ, થીપ્સ અને ચરમી નામનો રોગ આવ્યો છે. એવામાં પૂરતા ભાવ ન મળતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. કપાસની ટેકાના ભાવે ખરીદી થાય અને એક મણ કપાસના બે હજાર ભાવ મળે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે. કોડીનારમાં મહિનાઓ બાદ ખાતર આવતા ખેડૂતોએ કરી પડાપડી.
સૌરાષ્ટ્ર સહિત રાજ્યભરમાં ખાતરની તંગી છે. ખેડૂતો ખાતર માટે લાઇનમાં ઉભા રહીને થાકી ગયા છે. ધર્મના ધક્કા થાય છે છતાં ખાતર મળતું નથી. ત્યારે કોડીનાર પંથકમાં પણ ખાતરને લઈને ખેડૂતો કંટાળી ગયા છે. ત્યારે લાંબા સમય બાદ કોડીનારમાં ડીએપી ખાતરનો ટ્રક આવતા સવારથી જ લાઇનમાં ઉભેલા ખેડૂતોએ ખાતર માટે રીતસરની પડાપડી કરી. એક મહિના બાદ કોડીનારના ખાતર ડેપોમાં ખાતર આવ્યું હતું, જેને લઈને ખેડૂતોમાં ખુશી વ્યાપી હતી. ખેડૂતોના ચહેરા મલકાયા હતા. ખાતર લેવા આવેલા મોટી સંખ્યામાં ખેડૂતોએ જાણે બીજી વાર ખાતર નહીં મળે તે રીતે લૂંટફાટ મચાવી હતી. મહિલાઓએ પણ ખાતર માટે પડાપડી કરી હતી. ખાતર ડેપો બહાર બે બે લાઇન લગાવી દીધી હતી. ખાતર વિતરણ કરતા કરતા વિતરકને પરસેવો છૂટી ગયો હતો. ગુજરાતમાં જામ્યો શિયાળો. ઉત્તર ભારતની હિમવર્ષાની અસરથી ગાંધીનગર બન્યું ઠંડુગાર. હવે ઠંડીનો કાતિલ રાઉન્ડ શરૂ થશે. ગુજરાતમાં ઠંડી ધીમે ધીમે જમાવટ કરી રહી છે. હાલ રાજ્યમાં મોડી રાત્રે અને વહેલી સવારે જ ઠંડીનો ચમકારો અનુભવાય છે. આઠ શહેરોમાં સરેરાશ લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રીથી નીચે નોંધાયું હતું. અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ગાંધીનગરમાં સૌથી વધુ ઠંડી હતી. ગાંધીનગર અગિયાર પોઈન્ટ આઠ ડિગ્રી સાથે ઠંડુગાર તેમજ અમદાવાદમાં સોળ ડિગ્રી તાપમાન નોંધાયું તો કેશોદમાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. ડીસામાં ચૌદ પોઈન્ટ ત્રણ, વડોદરામાં ચૌદ પોઈન્ટ આઠ, નલિયા અને અમરેલીમાં પંદર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું. અત્યારે ઉત્તર ભારતના પહાડી વિસ્તારો પરથી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ પસાર થઈ રહ્યું છે, ત્યારે બરફવર્ષા ચાલુ થઈ ગઈ છે. તેની અસર ગુજરાતમાં જોવા મળી રહી છે. હવામાન વિભાગની આગાહી મુજબ આગામી બે ત્રણ દિવસમાં તાપમાનમાં વધુ ઘટાડો થશે અને હવે રાજ્યમાં કાતિલ ઠંડી પડવાનું શરૂ થશે, એટલે ગુજરાતીઓ કડકડતી ઠંડી માટે તૈયાર રહેજો. ગુજરાત યુનિવર્સિટીમાં ફરજિયાત હેલ્મેટના અમલનો થયો ફિયાસ્કો. રાજ્યમાં વધતા જતા અકસ્માતને લઈ હાઈકોર્ટ દ્વારા હવે સરકારી કચેરીઓ અને શૈક્ષણિક સંસ્થાઓમાં હેલ્મેટ પહેર્યું હોય તેવા જ બાઇક ચાલકોને પ્રવેશ આપવા આદેશ કરાયો છે. કાયદાનું ઉલ્લંઘન કરનાર વ્યક્તિ સામે કાયદેસરની કાર્યવાહી કરવાનો આદેશ કરાયો છે. પરંતુ સરકારી કચેરીઓ હોય કે કોલેજ, બધા જ હાઈકોર્ટના આદેશને ઘોળીને પી ગયા છે, કેમ કે ક્યાંય ફરજિયાત હેલ્મેટનો અમલ થતો નથી. અમદાવાદની ગુજરાત યુનિવર્સિટીમાં પણ કર્મચારીઓ અને વિદ્યાર્થીઓ હેલ્મેટ વગર બિંદાસ પ્રવેશ કરી રહ્યા હતા. નિયમોનું ઉલ્લંઘન કરનારાઓને ન તો કોઈ રોકનારું હતું, ન તો કોઈ ટોકનાર હતું. વિદ્યાર્થીઓ હોય કે પ્રોફેસર, અન્ય કોઈ કોલેજ કર્મીઓ, તમામ હેલ્મેટ વગર જ દેખાયા. નવાઈની વાત તો એ છે કે હેલ્મેટ ફરજિયાતના અમલથી ગેટ પર સિક્યુરિટી ગાર્ડ જ અજાણ જોવા મળ્યા. જ્યારે હેલ્મેટ કેમ નથી પહેર્યું તે અંગે સવાલ કરતા વિદ્યાર્થીઓ અને કર્મચારીઓએ હેલ્મેટ નહીં પહેરવાના હજારો બહાના આપ્યા. આ રીતે ગુજરાત યુનિવર્સિટીમાં હેલ્મેટના અમલનો ફિયાસ્કો થયો છે. સુરતીઓ ટ્રાફિકના નિયમોનો ભંગ કર્યો તો લાયસન્સ થશે રદ, સાતસો લોકો દંડાયા. સુરતીઓ ટ્રાફિકના નિયમો પાળવાની આદત બનાવી લેજો, નહીતર લાયસન્સ રદ થઈ જશે. ટ્રાફિકના નિયમો ન પાળતા વાહન ચાલકો સામે ટ્રાફિક પોલીસે લાલ આંખ કરી છે. સુરત ટ્રાફિક પોલીસ એક્શન મોડમાં જોવા મળી. પોલીસે નિયમોનો ભંગ કરતા ચારસો જેટલા વાહન ચાલકોના લાયસન્સ રદ કરવા આરટીઓને રિપોર્ટ કર્યા. નો એન્ટ્રીમાં પ્રવેશ કરતા એ દારૂનો નશો કરી વાહન હંકારતા ચાલકો સામે કાર્યવાહી કરવા રિપોર્ટ કરાયો. છેલ્લા એક અઠવાડિયા દરમિયાન સાતસો જેટલા વાહન ચાલકો સામે દંડાત્મક કાર્યવાહી કરાઈ. રોંગ સાઈડમાં આવતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરાઈ. બીજી તરફ સુરત પોલીસ કમિશનર પણ ટ્રાફિક સમસ્યા નિવારવા જાતે રોડ પર ઉતર્યા. પોલીસ કમિશનરે અધિકારીઓના રોડ પર જ લીધા ક્લાસ. ટ્રાફિક સર્કલનો ટૂંકા કરવા પોલીસે કમિશનરને આદેશ આપ્યા. રોડ પરના દબાણો દૂર કરવા પણ અપીલ કરી હતી.
આ તરફ સુરતની વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં પણ ફરજિયાત હેલ્મેટના નિયમોનો ઉલાળ્યો થયો. યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓને હેલ્મેટ ફરજિયાત પહેરવા આદેશ કરાયો, ત્યારે વિદ્યાર્થીઓમાં હેલ્મેટ પહેરવા અંગે ખુદ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર રસ્તા પર ઉતર્યા. વાઇસ ચાન્સેલર કિશોરસિંહ ચાવડા યુનિવર્સિટીના ગેટ પર ઉભા રહી વિદ્યાર્થીઓને હેલ્મેટ પહેરવા સમજાવ્યા હતા. કેમિકલ માફિયાઓના ત્રાસે સુરતની ઉધનાની ખાડી બની ગઈ છે ઝેરી. સુરતના ઉધનામાં ખાડીમાં ઝેરી કેમિકલયુક્ત પાણી છોડવાને લઈને વિવાદ ઊભો થયો છે. ઉધના ભાજપના કોર્પોરેટર સોમનાથ મરાઠાએ આરોપ લગાવ્યો છે કે પાલિકાના ઉધના ઝોનના અધિકારીઓની મિલીભગતથી ખાડીમાં કેમિકલયુક્ત પાણી છોડવામાં આવે છે. મનપાએ એકસો પાંચ યુનિટ ધારકોને નોટિસ આપી છે, તેમ છતાં કેમિકલયુક્ત પાણી ટ્રીટ કર્યા વગર જ બારોબાર છોડી દેવાતું હોવાનો આક્ષેપ થઈ રહ્યા છે. ત્યારે પાલિકાએ પ્રદૂષણ ફેલાવનાર સામે કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. ઉધના ઝોનમાંથી આવા એકસો ચાલીસ યુનિટ ધારકો મળી આવતા તમામની નોટિસ ફટકારાઈ, જ્યારે બેતાલીસ એકમોને સીલ કરવામાં આવ્યા. જોકે કોર્પોરેટરે જવાબદાર અધિકારી સામે પણ કાર્યવાહીની માંગ કરી છે. દિવાળીના વીસ દિવસના વેકેશનમાં ગુજરાતના પ્રવાસન સ્થળો પ્રવાસીઓથી છલકાયા. એકસઠ લાખથી વધુ પ્રવાસીઓ પહોંચ્યા. દેશ વિદેશના સહેલાણીઓમાં ગુજરાતના પ્રવાસન ક્ષેત્રો પ્રત્યે અનેરું આકર્ષણ છે. દિવાળીના વીસ દિવસના વેકેશન દરમિયાન ગુજરાતના પ્રવાસન સ્થળોએ પ્રવાસીઓથી છલકાયા છે. માત્ર પંદર દિવસમાં જ એકસઠ લાખથી વધુ પ્રવાસીઓએ વિવિધ પ્રવાસન સ્થળોની મુલાકાત લીધી, જેથી પર્યટન સ્થળોની તિજોરી છલકાઈ છે. આ વર્ષે દિવાળીની રજાઓ દરમિયાન તારીખ છવ્વીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર બે હજાર ચોવીસ સુધી વીસ દિવસના સમયગાળામાં રાજ્યના સોળ પ્રવાસન આકર્ષણો અને યાત્રાધામની એકસઠ લાખ સિત્તેર હજાર સાતસો સોળ લોકોએ મુલાકાત લીધી. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અને મંદિરોમાં સૌથી વધુ દ્વારકામાં તેર લાખથી વધુ લોકો દર્શનાર્થે આવ્યા હતા. વીસ દિવસમાં કેવડિયામાં ચાર પોઈન્ટ નેવું લાખ પ્રવાસી, પાવાગઢમાં આઠ પોઈન્ટ બાણું લાખ, અંબાજીમાં બાર પોઈન્ટ આઠ લાખ, સાસણમાં એક પોઈન્ટ તેર લાખ, સોમનાથ મંદિરે આઠ પોઈન્ટ છાસઠ લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી. તો કચ્છના રણોત્સવમાં બે હજાર ત્રેવીસ ચોવીસમાં સાત પોઈન્ટ બેતાલીસ લાખ પ્રવાસીઓએ રણોત્સવની